Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. તમે બાકી રહી ગયા, અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, હું nishith rajyaguru, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત aajno sawal. રોજ એક સવાલ પર એ મુદ્દાની ઊંડાઈમાં જવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. આજનો સવાલ થોડો ઇન્ટરેસ્ટિંગ છે. આમ તો તમે થંબનેલ વાંચીને તે આ વિડીયોમાં આવ્યા છો, પરંતુ તેમ છતાં આજનો સવાલ એ છે કે શું ભરતી મેળા વચ્ચે ભાજપમાં જ ક્યાંક ડખો છે? ફરી એક વખત આ સવાલ, અને આ સવાલ શા માટે ઉઠી રહ્યો છે તેનું પણ હું આપને કારણ કહીશ. પરંતુ સવાલ એ છે કે શું ભરતી મેળા વચ્ચે ભાજપમાં જ આંતરિક ડખો ચાલી રહ્યો છે? સૌથી પહેલા તો આ ભરતી મેળાની થોડી વાત કરી લઈએ. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 2100 જેટલા કાર્યકર્તાઓ કુલ મળીને એક બે દિવસ પહેલા ગાંધીનગર CR Patil અને મુખ્યપ્રધાનની હાજરીમાં ખેસ પહેરી ભાજપમાં સામેલ થઈ ગયા. એમાં ઘણા સ્થાનિક લેવલે મોટા નેતાઓ, જિલ્લા પંચાયતના, કોર્પોરેશનની ચૂંટણી લડેલા, ધારાસભ્ય તરીકે ચૂંટણી લડેલા એવા પણ કેટલાક નેતાઓ જે ભાજપમાં જોડાઈ ગયા. હવે ઇલેક્શન હોય અને પક્ષ પલટો ન થાય તો એ ગુજરાત માટે નવાઈની વાત થઈ જાય. ગુજરાતમાં કોઈ નવી વાત તો છે નહીં કે રાતોરાત એ નેતાઓને, એ કાર્યકર્તાઓને સપના આવી જાય છે કે હવે કાલ સવારથી આપણી વિચારધારા બદલી જશે, એટલે હવે આપણે પક્ષ પલટો કરી નાખવો જોઈએ. એટલે કોઈ નવી વાત નથી. એ સવાલ તો 2100 લોકોને, તમામ નેતાઓ માટે પણ છે. જેટલા સવાલો ભારતીય જનતા પાર્ટી માટે છે એટલા જ સવાલો એ પક્ષમાંથી જનારા લોકો સામે પણ છે કે એવું તો શું થઈ ગયું કે રાતોરાત તમારી વિચારધારા બદલાઈ ગઈ? એવું તો શું કારણ છે કે અચાનક તમને ભાજપ પ્રત્યે તમારો પ્રેમ વધી ગયો? એ ભાજપ જેને તમે ચૂંટણી ટાણે કોમ્પિટિટર માનતા હતા, પરંતુ અચાનક ચૂંટણી નજીક આવી અને એક ચૂંટણી ગઈ 2022ની અને એક વર્ષ હજુ તો થયું છે અને ત્યાં વિચારધારા બદલાઈ ગઈ. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર વિસાવદરથી ચૂંટણી લડ્યા. જનતાએ તેમને ખોબલે ખોબલે મત આપ્યા એ વિચારીને કે ત્રીજા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી રહી છે તો શા માટે એને મત ન આપીએ? ભૂપત ભાયાણીને મત આપ્યા, 2022માં જીત્યા, પરંતુ અચાનક વિચારધારા બદલાઈ જાય છે. હવે મને તો આ નેતાની ખબર જ નથી પડતી, તમને ખબર પડતી હોય તો કમેન્ટ કરજો કે અચાનક નેતાઓની આ વિચારધારા બદલાઈ કેમ નહીં જાય છે? ભૂપત ભાયાણી 3 ફેબ્રુઆરીએ વિસાવદરમાં ભાજપમાં ઓફિશિયલી જોઈન થઈ રહ્યા છે. આજે જ જાહેરાત કરી છે.
હવે મૂળ સવાલ પર આવીએ કે ભારતીય જનતા પાર્ટી પાસે તો હંમેશા એક સવાલનો જે સવાલ પૂછે કે શા માટે તમે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકોને પોતાના પક્ષમાં સમાવેશ કરી રહ્યા છો, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક જ જવાબ હોય કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જે પસંદ કરે છે, જેને માને છે, એ તમામનો આવકાર કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી પાસે તો કહેવા માટે બીજું હોય પણ શું? પરંતુ જે કાર્યકર્તાઓ પોતાના જ પક્ષ પ્રત્યે નિષ્ઠા ન રાખતા હોય, પોતાના જ પક્ષ માટે જો વિશ્વાસુ ન રહ્યા હોય, તો પછી જે પક્ષમાં જાય છે એને સવાલ પૂછીને મતલબ શું? પરંતુ ખેર, એવું નથી કે ડખો માત્ર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં છે, એમાં તો છે જ અને તો દેખાય જ છે. અચ્છા, જોડે જોડે એ પણ કહી દઉં કે 2100 કાર્યકર્તાઓ જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ભાજપમાં જોડાયા હતા ત્યારે કેટલાક ભાજપના કાર્યકરો પણ કોંગ્રેસમાં જોડાતા હતા. એ જ દિવસની વાત છે. કહેવાનો ભાવાર્થ એ છે કે ચૂંટણી ટાણે પક્ષ પલટો લોકો કરે છે. હવે એમાં પોતાનું સ્વાર્થ સિદ્ધ કરવાનું કારણ હોય, દબાણ કોઈ કારણ હોય કે પછી કારણ કંઈ ત્રીજું જ હોય, પરંતુ કારણ જે કંઈ પણ હોય, જે લોકો પક્ષ પલટો કરી રહ્યા છે, જે ચૂંટાયેલા, જે તે સમયે ચૂંટાયેલા નેતાઓ જે પક્ષ પલટો કરે છે, એ એક વાત કાન ખોલીને સાંભળી લે કે તમે તમારા મતદાર સાથે દગો કરો છો. ખેર, ભાજપમાં ડખાની વાત કરી લઈએ. આ વાત છે પૂર્વ મંત્રી જવાહર ચાવડાની. માણાવદરથી લાંબા સમય સુધી ચૂંટાતા આવતા એવા જવાહર ચાવડા. જવાહર ચાવડા વિશે થોડું જાણી લઈએ પહેલા, પછી શું ડખો થયો છે એ પણ હું આપને કહું. જવાહર ચાવડા કોંગ્રેસના કદ્દાવર નેતામાંથી એક હતા. જવાહર ચાવડાના પિતાનું પણ જુનાગઢના, એટલે કે આમ કહું કે સૌરાષ્ટ્રના રાજકારણમાં ખૂબ મોટું નામ રહ્યું. 2017ની ચૂંટણી આવી. 2017ની ચૂંટણીમાં જવાહર ચાવડા વિજય થયા, પરંતુ ફરી એક વખત વિચારધારા બદલાઈ ગઈ. 2-3 ટર્મથી જીતતા જવાહર ચાવડાની વિચારધારા બદલાઈ ગઈ, ભાજપમાં સામેલ થઈ ગયા અને ભાજપમાં સામેલ થતાની સાથે જ મંત્રી બની ગયા. હવે આવી વિચારધારા તો તમે જુઓ કેટલી ખતરનાક છે ને. આ કોઈ પહેલો કિસ્સો નથી, તમને ખબર જ છે. હું તમે ભૂતકાળમાં એટલા માટે લઈ જાઉં છું કે જેથી કરીને તમે વર્તમાનની સ્થિતિ સમજી શકો. જવાહર ચાવડા મંત્રી બની ગયા. 2022ની ચૂંટણી આવી, પરંતુ 2022ની ચૂંટણી જીતી ન શક્યા. કોંગ્રેસના નેતા સામે તેમની હાર થઈ, અરવિંદ લાડાણી સામે 3500 મતે હાર્યા. બહુ એવું માર્જિન નહોતું, ટફ ફાઇટ હતી, પરંતુ હાર્યા. 2022માં પૂર્વ મંત્રી એટલે કે મંત્રી રહી ચૂકેલા, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જવાહર ચાવડા, આપને યાદ કરાવી દઉં, જવાહર ચાવડા એક એવા નેતા છે જે 25 વર્ષની ઉંમરે ધારાસભ્ય બન્યા હતા. એટલે એવું નથી કે તેમની પાસે રાજકીય પરિપક્વતા નથી, એ તો છે જ, પરંતુ 2022માં હાર્યા 3500 મતે. હવે ડખો શરૂ થાય છે, સમજજો. 3500 મતે જ્યારે જવાહર ચાવડા હાર્યા તો એવી ચર્ચાઓ છે લોકમુખે કે હાર્યા બાદ જવાહર ચાવડા સીઆર પાટીલને રજૂઆત કરવા ગયા હતા. તેમણે સીઆર પાટીલને એવી રજૂઆત કરી કે 2022માં મારી હાર પાછળનું કારણ આપણા જ પક્ષના કેટલાક અસંતુષ્ટ નેતાઓ છે. સીધી લાઈનમાં કહી દઉં, વેરી ઇઝી. જવાહર ચાવડાનું કહેવું એમ છે કે આપણા જ ભાજપના નેતાઓએ અમને માથે રહીને અમને હરાવ્યા છે. લોકમુખે ચર્ચા છે, કેટલાક સમાચાર પત્રોના અહેવાલ પ્રમાણે જવાહર ચાવડાએ સીઆર પાટીલને રજૂઆત કરી ઇલેક્શન ખતમ થતાની સાથે જ, એટલે વાત છે 2022ના અંતની અથવા કહો 2023ના શરૂઆતની. હવે જવાહર ચાવડા નારાજ ચાલી રહ્યા છે. ડખો આ છે, એક પૂર્વ મંત્રી તમે કોંગ્રેસમાંથી લઈ આવ્યા, એક તરફ ભરતી મેળો ચાલુ છે તમારો અને બીજી તરફ તમારી જ સરકારમાં રહેલા મંત્રી નારાજ ચાલે છે. અચ્છા, નારાજ પણ કેવા? સરકારી કાર્યક્રમમાં નથી જતા જવાહર ચાવડા. ઉપરકોટના રિનોવેશનનો કાર્યક્રમ હતો, મુખ્યમંત્રી આવવાના હતા ત્યારે એક કાર્યક્રમમાં તેઓ દેખાયા, બાકી કદાચ કાર્યક્રમમાં નથી દેખાયા. સરકારી કાર્યક્રમમાં નહીં, પક્ષના કાર્યક્રમમાં નહીં. વાત તો ત્યાં સુધીની ચર્ચાઈ રહી છે કે માણાવદર એમના મત વિસ્તારના કાર્યક્રમમાં પણ જવાહર ચાવડા નથી જતા. ખોટું લાગી ગયું જવાહર ચાવડાને. પરંતુ એ નથી જતા એની પાછળનું કારણ એ છે કે જવાહર ચાવડા, જે લોકો કહી રહ્યા છે, જે ચર્ચા ચાલી રહી છે, સમાચાર પત્રો લખી રહ્યા છે કે જવાહર ચાવડાએ સીઆર પાટીલને એક વર્ષ પહેલા જે રજૂઆત કરી હતી કે આપણા જ પક્ષના કેટલાક લોકો છે જેણે પક્ષ વિરોધી કામ કર્યું છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ અથવા તો કરો, પરંતુ કોઈ પણ કારણોસર પક્ષ તરફથી એવી કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી. અને આ જ વાત જવાહર ચાવડાને ખટકી રહી હોય તેવી ચર્ચા છે. અને ખટકે પણ કેમ નહીં ભાઈ, જો જવાહર ચાવડાની વાતમાં થોડો પણ મોલ છે તો સ્વાભાવિક રીતે સવાલ તો પક્ષને ડિસિપ્લિન ઉપર ઉઠવાનો ને. શિસ્તબદ્ધ પાર્ટીની આપણે વાતો સાંભળીએ, પરંતુ જો પક્ષના જ નેતાઓએ પક્ષના જ એક ઉમેદવારને માથે રહીને હરાવ્યા હોય, જેવો જવાહર ચાવડાનો આરોપ છે, તો પછી શિસ્તબદ્ધ પાર્ટી શેની? ખેર, એ તો પાર્ટીનો આંતરિક મામલો છે એવું માની લઈએ. પરંતુ જવાહર ચાવડા 2024 પહેલા કંઈ નવા જૂની કરવાના એંધાણ આપતા હોય તેવી આ વાતો જૂનાગઢમાં શરૂ થઈ ગઈ છે કે એક એવા નેતા જે કોંગ્રેસ સાથે વર્ષો સુધી રહ્યા, ભાજપમાં આવ્યા, મંત્રી તરીકેનું તેમને માન મળ્યું અને હવે અચાનક પૂર્વ મંત્રી, સરકારના પૂર્વ મંત્રી ભાજપ પક્ષથી જ નારાજ થઈ ગયા છે.
એક બાજુ કોંગ્રેસના કેટલાક નેતાઓને ભાજપમાં સામેલ કરવાની વાતો ચાલે, ભૂપત ભાયાણી જેવા ધારાસભ્ય જે રાજીનામું આપે 13 ડિસેમ્બરે, 3 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાવાના છે. 2100 2200 કાર્યકર્તાઓ ભાજપમાં આવી રહ્યા છે. એટલે મૂળ સવાલ તો એ ઉઠે ને કે તમે વિરોધી પાર્ટીના લોકોને ભાજપમાં આવકારવા માટે તલપાપડ થઈ રહ્યા છો અને બીજી તરફ પક્ષના જ જે કેટલાક નેતાઓ છે તમારાથી નારાજ ચાલે છે. હવે at the end of the day, એટલે કે વાતના અંતે એ વાત તો છે જ કે ભાઈ આ પક્ષનો મામલો છે, પરંતુ જવાહર ચાવડા પણ ખુલીને નથી આવી રહ્યા ને. જવાહર ચાવડાની આ ચર્ચા થઈ રહી છે કે જવાહર ચાવડા નારાજ છે ને જો નારાજ ન હોય તો કાર્યક્રમમાં જાય. ખેર, જવાહર ચાવડા નારાજ હશે તો કદાચ પક્ષ તેનું સાંભળશે, અને જો અત્યાર સુધી પક્ષે કેમ નથી સાંભળ્યું એ વાત જો જવાહર ચાવડા કરે તો વધારે સારું. જો અને તોમાં એક વાત તો નક્કી છે કે ભાજપની એક કાર્યક્રમ છે જે ચાલી રહ્યો છે, અને બીજી વાત એ છે કે આંતરિક ક્યાંક ક્યાંક નાના મોટા ખટરાગો છે જે હવે લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. બાકી પક્ષના નેતાઓ, ધારાસભ્યોને પાર્ટીમાં લેવા માટે મહેનત તો થતી જ હશે. એ મહેનત વચ્ચે કદાચ પક્ષ એ મહેનત કરવાની ભૂલી ગયું કે આપણા જ પક્ષના કેટલાક નેતાઓ જેને આપણે મંત્રી બનાવ્યા હતા બીજી પક્ષમાંથી લાવીને, એની ઉપર ધ્યાન આપતા થોડું રહી ગયું છે. ખેર, ભાજપ પક્ષનો આંતરિક મામલો ગણીને આપણે આ વાત પાટીલ સાહેબ અને જવાહર ચાવડા ઉપર છોડી દઈએ, પરંતુ લોકમુખે જ્યાં સુધી ચર્ચા છે તો એ લોકમુખે થતી ચર્ચાઓને તમારા સુધી પહોંચાડવી અમારું કામ છે. aajnosawal ફરી એકવાર, શું ભરતી મેળા વચ્ચે ભાજપમાં કંઈક ડખો ચાલે છે? તમને લાગતું હોય કે ના કંઈ ડખો ચાલે છે, તમને લાગતું હોય કે આ વાતમાં કોઈ મોલ છે, આ વાતમાં તથ્ય છે, તો કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. હજુ સુધી Gujarat Takને સબસ્ક્રાઇબ ન કરી હોય, ફેસબુક પર ફોલો ન કર્યું હોય તો કરી લેજો. આવા જ કેટલાક સવાલો, આવા જ કેટલીક ચર્ચાઓ આપના સુધી લઈને આવતા રહીશું. ત્યાં સુધી આપ જોડાયેલા રહો gujarat tak સાથે. મને રજા આપશો. નમસ્કાર. Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો.
તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો?
જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.